Hello guys, welcome to my new vlog. તો આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો ચાલો, આજે સવારના વાગી ગયા છે 10. તો આપણે થઈ ગયું છે આપણું ઘરનું બધું કામ, જોઈ લ્યો. તો આપણું ઘરનું બધું કામ કરી અને હવે જવાનું છે બજારમાં, કારણ કે મારા નણંદે મને મારા ભેગું એક ચોપર મંગાવ્યું છે, તો તે લેવું છે, તેના માટે જઈ રહ્યા છીએ બજારમાં. તો ચાલો મિત્રો, શક્ય હશે તો બજારમાં બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે અમારે લેવું છે પર્સ. તો ચાલો, અમે આવી ગયા છીએ બજારમાં સતનામમાં. તો અમે પર્સ જોવા છે, તો તેના માટે જઈએ. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 11 અને આપણે લેવું છે પર્સની ખરીદી કરવી છે, તો આવી ગયા છીએ ધર્મેન્દ્ર રોડ ઉપર સતનામ પર્સમાં. તો ચાલો આપણે પર્સ જોઈ લઈએ, પછી કેવું લઈશું તે બતાવશું. તો ચાલો, પહેલાં તો તમને પર્સ બતાવી દઉં કેવા છે. તો અમારે લેવું છે ફાઇલો માટે, આવું સિમ્પલ એવું પર્સ લેવું છે, તો ભાઈ બતાવે છે. એવું નથી, આ એક ગમી ગયું હે ને, એ આ સારું છે. હા, એ સિમ્પલ છે.
મારું મારું ઓલું છે.
એ કહું સિમ્પલ, એ આ જો નાખ્યું છે ને એ ટાઈપનું જ છે એવું.
તમને મેં ફર્સ્ટ આપ્યો ને એ રાખો, બહુ સારું. એમાં કલર બી છે.
તો ચાલો પર્સ ચોઈસ કરી લઈ, પછી બતાવીશ શું કરી છે.
એમાં છે ને આવા મટીરિયલમાં બતાવજો.
સ્મૂથમાં છે.
એટલે એ આ નહીં, લેધર જેવું નહીં, ઓલું.
કપડાનું મટીરિયલ, કપડાનું આવે.
નથી.
કલર મસ્ત નો હે, કેવો સરસ છે.
કલર બધા
કપડામાં આ નહીં.
વેફરના બટેટા બાજુવાળાને લેવા છે, તો તેના માટે જાય છે યાર. શું તરબૂચ? આરતી એમ કહેતી હતી કે ઊંચામાં હોય ને ઈ લ્યો ને, એટલે ઈ તરબૂચ હારા જ નીકળે, કે ત્રણ વકલ હોય એમાં હારા માયલા લ્યો ને.
હારા એમ તો હારા મેં.
હું તો ઓલા ભોલા પાસે લઉં ને 25 નું કિલો આવે.
સીધે સીધું જા દે ને.
હા હા, સીધું સીધું સીધું.
નાનું મોટું કરો એટલે થઈ જાય.
શું છે પેલા વટાણાનું?
હેલો ગાઈઝ, આપણે ગયા હતા યાર્ડમાં, તો મારા જીજાજીએ બટેટા લઈને જ રાખ્યા હતા અને હવે પછી અમે લીધી કેરી, ટમેટા અને આદુ લીધું ને પછી વહી આવ્યા છીએ ઘરે. તો હવે આપણે ઘરે આવીને બેસી ગયા છીએ ને આ બાજુ મારા શિયા હોમવર્ક કરવા ટ્યુશનમાંથી આવીને બેસી ગયા છે. તો આપણું દુખે છે માથું 2-3 દિવસથી, તો હજી ઉતરું નથી, તો હવે જોઈ નકર થોડીક વાર સુઈ જશું ને પછી શું કરું છું તે બતાવીશ. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને આપણો થઈ ગયો જમવાનો ટાઈમ. તો મારા મનભાઈ આવ્યા ને ત્યારે હું બાજુમાં હતી, કારણ કે ત્યાં વેફર પાડવાની હતી. તો થોડીક વાર આપણે બટેટાની છાલ ઉતારવા માટે ગયા હતા. તો હવે જમવા છે અડદની દાળનું શાક અને ભેગો લીધો છે મસ્ત મજાનો દેશી ગોળનો ગાંગડો. અને અમારા મનભાઈ આજે થાકીને થઈ ગયા અને આંખમાં આહુડા જાય છે. અને મસ્ત મજાનું લીધું છે આપણું ઘરનું માખણ. તો ચાલો મિત્રો, જમી લઈએ. જમ્યા પછી. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 3:30 અને આજે આપણે સવારે ગયા હતા વેફરના બટેટા લેવા. તો અત્યારે બાજુમાં જો વેફર પડી રહી છે, આપણે પડાવતા જ નથી પણ જોવા આવી ગયા છીએ. અવની બેન જોઈ લે, મસ્ત મજાના મશીનમાં વેફર પાડે કે આ બાયુના આ કામ હેલું થઈ ગયું. ને અહીંયા પડી રહી છે જારીવાળી. અને જેઠાણીએ તો ટપ પર ટપ ઉપાડ્યા જ છે અને આ ઉપર ચડાવ્યા છે, એટલે હવે હાંજ આવીને આપણે ડાયરેક્ટ ખાવાની જ છે પછી. હાલ તાર ખાવું તો એ તો હાંજે આવીને ખાઈ છે. હાંજે કઈ બાફેલી તો અમારે બધાને એવી ખાવી હોય. હે?
આમ લ્યો બટેટા ઝરખા.
ગાઈઝ, અત્યારે લગભગ 6 જેવો ટાઈમ થઈ ગયો છે અને પાડોશી આજ લગભગ સવારના વેફરમાં રરે છે. તો હવે આપણે કીધું કે લઈ જરાક આટો મારી આવીને ખાઈ આવી. તો કરાવી હોય તો કરાવી, પણ જોવાને ખાવા તો આવી જ જાય. તો જોઈ લ્યો, આ બધી વેફર સૂકવી દીધી છે. આ બહારથી ઠેઠ બધે લઈ આવજો. અમારા બાર શેકી દે છે અમારે વેફર જો.
બાફે ઈ લેતો હોય છે.
બા વગર તો તમારે વેફર જ કોઈ બાફતું નથી.
બોરી લાગ. હે.
સેગમેન્ટ બે સારી લઈ ગયો વેફરમાં બે માં.
કર દઉં બંધ.
હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને એન માથે બેસવાનું બધાય. તો 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારા બાળકો જોઈએ, બેસવાની જગ્યા નથી. મળાવ, હાલ હાલ હાલ. ખૂંદવા નહીં, ખૂંદવાનું છે નહીં, એ હુવાનું છે દીકા. અંદર રૂમમાં મૂકીએ. હરવું જ. ચાલો બસ. અને મારા ગૌભાઈ આવ્યા છે ને મારા નીરવા બેન છે. આવું ફંકી પેન્ટ કેટલે આવ્યો હો? ફંકી પેન્ટ, ફંકી તૂટી ગયું છે. હાવ તૂટેલા કપડાં પહેરાય અરરમાં દીકરાને. મન ઓશિક ઉપર લઈ લ્યો બેટા. ચાલો, આપણે રસોઈમાં આજે બનાવવું છે ઘી ગોળનું ચૂરમું કરશું અને કાલ માટે આપણે કારેલા છે, બનાવશું કારેલા. તો ચાલો દોસ્તો, રોટલી બનાવી લઈ અને પછી ઘી ગોળનું ચૂરમું કરીએ.
ચાલો દોસ્તો, આજે વાગ્યા છે 8 અને આજે છે સોમવાર. જમવામાં બનાવ્યું છે મસ્તનું ગામડા સ્ટાઇલમાં ચૂરમું. બતાવવાનું ચૂરમું, ઘી ગોળનું ચૂરમું બનાવ્યું છે દેશી. ગામડે હું મારી જે લાઈફ હતી બાળપણની, હું આવું જ ખાતો, દૂધ રોટલી અને ચૂરમું એવું જ ખાતો. ને રોસ્ટેડ પાપડ છે જોડે. ઘરની વાડીના મરચાં ચાલુ થઈ ગયા છે પાછા. આટલું બધું વથાણું હું ખાવાનો છું. અને આ સીએ બનાવ્યું છે, તો સીએ બનાવ્યું તો મારે ટેસ્ટ કરવાની તો ફરજ બને જ છે. શું હતું ઈ?
ઉત્તમ.
ઉત્પમ છે, ઉત્તપમ.
ઉત્તપમ.
ઉત્તપમ, આ સાઉથની આઈટમ છે. હું જ્યારે મારું હનીમૂન મનાવવા ગયો ને ત્યારે મેં પહેલી વાર ખાધી હતી. યાદ છે? પંજાબમાં બસ ઊભી રહી હતી ને લિયા લોકોએ બનાવીને અમને ખવડાવ્યું હતું, ત્યારે મેં ખાધું હતું. યાદ કરો, 2008માં.
2006માં.
હા, શું સામે?
સિયા બેન આઠમાં જ આવેલા હે આપણા.
આવેલા શું છે, છમાં આપણે લગ્ન થયા, હાથમાં લગ્ન થયા.
એવું છે.
અને છમાં કે લે લગ્ન હાથમાંથી, હનીમૂન ઉનાળા છમાં ગયા હતા, સમજાવવાના.
એ જાઓ ને હવે.
તો ચાલો દોસ્તો, જમી લઈ છીએ, ધીમા પછી રીલ્સ બનાવવાની છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો, તમારી ઘરે શું રસોઈ બની, કમેન્ટ કોણ ફર્સ્ટ કરે છે જોઈ.